જો કે આજ કોડામાં થઈ ગઈ છે રાત ને બધા એમ કહે છે હાલો આજ પ્રોગ્રામ કરી નાખવી. બધા વિચાર્યું હાલો આજ પનીરનું શાક બનાવી નાખવાનું છે. હું કહું હાલો આજ પનીરનું શાક બનાવી નાખવી. પનીરના શાકનો મસાલો આવી ગયો છે. પછી હું તો આવ્યો તો આ ભાઈ બધું મળ નાખ્યું હતું, ટમેટા, લીંબુ, મરચાં બધું મળ નાખ્યું હતું. ડુંગળી યાર કાપી નાખી, દસ કિલો ડુંગળી કાપી. પછી તો તપેલું મૂક્યું ચૂલા ઉપર ને આ ભાઈ લાકડા નાખવા માંડ્યા કે આજ તો તાપ સારી પેટનો કરવાનો છે. પછી આ ભાઈ કે લ્યો હું ફૂંકણી તેલ લઈ નાખું. કહો હાલો તમે ફૂંકણી તેલ લઈ નાખો. તો આ ભાઈ તેલ તોડીને તેલ નાખી દે. આ ભાઈ પાક્કું ડોલી ચાયવાલાનો વીડિયો જોઈને આવેલ છે. ડોલી ચાયવાલા કેમ દૂધ નાખે એની જેમ આ તેલ નાખે છે. જો હમણાં તમે કેમ તેલ નાખે, કેમ ડોલી ચાયવાલાની જેમ જ દૂધ નાખે ને, પણ આ તો તેલ છે હો, હા યાદ રાખજો. એમ પણ ડોલી ચાયવાલા અરે હાલે એમ છે આ શું. પછી તો આ ભાઈ જો ફૂંકણીથી મંડાણા ને તાપ કરવા તો વાત પૂછોમાં એટલો તાપ કરી નાખ્યો. પછી તો ભાઈ દસ કિલો દૂધમાં નાખ્યો બે કિલો પનીરનો મસાલો. પછી તો એક જ સેકન્ડમાં બધો મસાલો હલાવી નાખ્યો. જો કેમ પણ થઈ ગયો ને એક નંબરનો મસાલો. પછી તો તપેલામાં નાખેલો દસ કિલો તેલ આવી ગયું ને પછી એમાં નાખી દીધો બધો મસાલો. અને પછી તો આ ભાઈ હલાવવા મળ્યા. મસાલો નાખ્યો, પછી નાખી દીધી ડુંગળી, પંદર કિલો ડુંગળી નાખી હતી તેલમાં, પંદર કિલો ડુંગળી હો ભાઈ. પછી પાછા હલાવવા મળ્યા કે જલ્દી ડુંગળી સડી જાય ને એમ, વહેલા છતાં ખાવાનું બની જાય, બહુ ભૂખ લાગી. પાંચસો ગ્રામ નાખી દીધું છે એમ મીઠું. પછી ભાઈ હલાવી નાખે પાછા, એ કે કોઈને ખબર ન પડે પાંચસો ગ્રામ મીઠું છે એમ.
Uh-oh.
પછી ત્રણ કિલો નાખ્યા મરચાં, તીખા મરચાં નાખ્યા છે આ વખતે કે ખબર પડે બધા કેમ ખાય એમ. પછી પાછું હલાવી નાખ્યું, કોઈને ખબર ન પડે ત્રણ કિલો મરચાં છે એમ ભાઈ. પછી એક કિલો આદુનો પેસ્ટ નાખ્યો. રોજ કરી કેટલો આદુનો પેસ્ટ નાખ્યો. આ બધાને તીખું લાગવાનું છે, કોઈ ખાવું જ ન જોઈએ એટલું બધું તીખું કરવાનું છે. પછી પાસે એને હલાવી નાખ્યું ભાઈ. પછી નાખી દીધા છે ટમેટા. હવે ટમેટા નાખ્યા ને હવે હરખા હલાવી નાખવું, જ્યાં ત્યાં બધું સડી ન જાય ને ત્યાં સુધી હલાવવાનું છે. આ ભાઈ મંડાણા હલાવે બ બાટી શાક તો જો કેટલો લે. આ ભાઈ મને તાપ કરવા દે, ઓલો ભાઈ તાપ કરે છે ને આ ભાઈ હલાવે છે. પછી નાખ્યું હળદર ને હળદર નાખીને પછી પાછું હલાવી નાખ્યું. પછી નાખ્યું ધાણા જીરું, ધાણા જીરું નાખીને પાછા ભાઈ હલાવવા માંડ્યા. પછી વારો આવ્યો મરચાંનો, ત્રણ કિલો નાખ્યા મરચાં હો. એ તો લાલ મરચું ત્રણ કિલો લાલ મરચું નાખ્યું છે કે આ વખતે કોઈ ખાઈ લે હું જો મરદનું ફાડ્યું હોય એ જ ખાઈ કે. પછી ભાઈ ત્રણ કિલો મરચાં નાખીને હલાવી નાખ્યું છે. અને હવે વારો આવ્યો ભાઈ પનીરનો, પાંચ કિલો પનીર છે, પાંચે પાંચ કિલો પનીર નાખી દો. વખતે પાંચ કિલો પનીર નાખ્યું. પનીર નાખીને પછી એને હલાવી નાખ્યું ને પછી અમે બધા વાટ જોવા મળ્યા હવે ક્યારે પનીરનું શાક બને એમ. પછી તો ભાઈ અડધી કલાક પછી પનીરનું શાક બની ગયું છે અને પાંચસો રોટલા મંગાવ્યા છે. અમે દસ જણથી પાંચસો રોટલા જ ખાઈ જઈએ. આ ભાઈ કે લાવો હું ડુંગળી મોળ નાખું. પછી આ ભાઈ તો ડુંગળી મોળવા મંડાણા ભાઈ, ના કે હાલો હું બધાને શાક આપી દઉં.
પછી તમારે નરભાઈ મનમાં ને મનમાં હરખાણા કે આજ તો ભૂકા કાઢી નાખો, ખાઈ ખાઈને બાયું ચડાવી દઉં, પછી ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખું. પછી મેં અને કાળુભાઈ બે વિશે હાલો અમે ભૂકા કાઢી નાખશું ખાઈ ખાઈને. તા તો ભાઈ બધાને ડીશોમાં દઈ દીધું શાક ને એવું, શાક રોટલા ને બધું આપી દીધું ને પછી અમે પછી અમે બે જા ખાવાનું ખાઈ ખાઈને કાઢી નાખ્યા છે ભોકા. તમને ખબર તો છે જ તે. અમે ફાઇનલી બધાએ જમી લીધું છે.
ભૂખે ક્યાંય જડી નહીં.
હવે ખાઈ ખાઈને જો બધા આવી ગયા છે ભાણા ધોવા.
જેન અહીં કે
અમારે કાળુભાઈ.
ઓલા ઓલા વાત કામ જો તો. મને થોડો ખાબુ દેખાડ હવે અહીં રહ્યો.
હાલો હવે બધા અમે ભાણા ધોઈ નાખવી. ખાધું છે એટલે ધોવું તો પડશે જ ને.
અમારે જો.
ભાઈ કાળુભાઈ નો ઓરો આવ્યો તપેલું ધોવામાં, કાળુભાઈ નાખી દીધું તપેલીમાં ધૂળ. તો ભાઈ કાળુભાઈ તપેલું ઘઉંમાં મંડાણા, બ બાટ બ બાટ તપેલું ઘઈને સીધું આપી દીધું ઓલા ભાઈને. હવે તમે ધોઈ નાખો તપેલું.